ને જ્યાં વાડીમાં કામ હાલતું તે પણ તમને તુવેરદાળના શોર્ટ વિડીયો અને લોંગ વિડીયો પણ જોવા મળતા હોય ને અત્યારે આપણે ઘરે છે એ પણ તમને લાઈવ દેખાડીએ. તો બધા મિત્રો જય માતાજી, જય જવાન, જય કિસાન. તો તમામ મિત્રોનું સ્વાગત છે અમારી લાઈવમાં. ઘણો સમય છે, 7થી 8 દિવસ થઈ ગયા અમારી લાઈવનો. અત્યારે આપણે ઘરે છે અને આ બાજુ અમારા વિહાનભાઈ પણ છે. એવી રીતના જોશે અને આપણે આવ્યા ટ્રેક્ટરનું ડીઝલ લેવા. આવી રીતના છે. બધા મિત્રો જય માતાજી, જય જવાન, જય કિસાન. કેમ છો બધા મિત્રો? તો બધા મિત્રો કોમેન્ટ પણ કરતા રહેજો. ખેડૂતની મોજ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. કેમ છો બધા મિત્રો? જય માતાજી, જય જવાન, જય કિસાન. તો કોમેન્ટ પણ કરતા રહેજો ક્યાં ગામથી અમારી લાઈવ જોવ છો તે. મારું ગામ સમઢિયારા ગીર, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢ છે. તો બધા મિત્રોને જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય ઠાકર. એક લાઈક સાથે આવી ગયા ભાઈ ને એક જણો આપણી લાઈવમાં આવી ગયો ને લાઈક પણ આવી ગઈ. તો જય માતાજી ભાઈ, કેમ છો? મારી લાઈવમાં સ્વાગત છે. જય માતાજી, જય જવાન, જય કિસાન. તો કોમેન્ટ પણ કરતા રહેજો, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. કેમ છો ભાઈ? જય ગાતડામાં, જય માતાજી ભાઈ. પ્રવીણભાઈ પણ પધારા. પ્રવીણભાઈ હમણાં જંગર ગામમાં છે, ત્યાં નેટવર્ક ઓછું આવે એટલે આપણે લાઈવ નથી કરતા. જંગરથી પ્રવીણભાઈ પણ આવી ગયા. અત્યારે આપણે સમઢિયાળા ડીઝલ લેવા આવ્યા છે ટ્રેક્ટરનું એટલે, અને માંડવીની પણ તપાસ આપણે કરી લીધી. આ ઓળખી, હા ઓળખી ગયો પ્રવીણભાઈ તમે છે, પ્રવીણભાઈ વાઘેલા. જય માતાજી, તમને પણ જય માતાજી ભાઈ, કેમ છો? તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ખેડૂતની મોજ ચેનલ તમામ મિત્રોનું સ્વાગત છે. અને ઘણો સમયથી આપણી લાઈવ પણ ચાલુ કરી, કેમ કે ત્યાં નેટવર્કનો ફોલ્ટ હોય ને રીકનેક્ટિંગનો પ્રોબ્લેમ બહુ થાય છે ને જે આપણી તુવેરદારનું કામકાજ હાલે એટલે આપણે લાઈવ ઘણો સમયથી ત્યાં નથી થતી. ને આ બાજુ આપણું બધું પડ્યું એ પણ તમને બતાવીએ. મોજ મોજ. તો સારું સારું પ્રવીણભાઈ, આ બાજુ માંડવી પણ પડી. તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં ને? મમ્મી આવો રેહનભાઈ શાની, રામ રામ ભાઈ, રામ રામ. કેમ છો ભાઈ? મજામાં? હમણાં લાઈવ મારી બંધ હતી, કેમ કે વાડીએ કામ હાલે. 10-12 દિવસ, 12 દિવસથી લાઈવ બંધ છે. તો તમને પણ જય માતા, જય જવાન, જય કિસાન. અને લગ્નના લાડવા ખાય છે, સારું સારું ભાઈ. તો લગ્નના લાડવા ખાતા હોય તો આવો આવો ભાઈ, કેમ છો? લાઈક કરી દેજો. ફેશનભાઈ શ્યાની મોજે દરિયા. જો વાડીમાં જઈએ આપણે. ત્યાં આવી છે ને તું? જય માતાજી ભાઈ, કેમ છો? જય માતાજી, આવો આવો. વિહાન ત્યાં છે હો ઘેર આય. તો લાઈક પણ કરતા રહેજો, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. બધા મિત્રો લાઈક કરતા રહેજો પ્લીઝ. આપણે માલઢોર પણ અહીંયા છે આ બાજુ, એ પણ તમને બતાવીએ. આપણી ભેંસો બેસો કમ્પ્લીટ દેખાય.
તો કોમેન્ટ પણ કરતા રહેજો, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો જય માતાજી. આવી રીતના આપણે બધું બતાવીએ તમને, આવી રીતના છે. તો જય દ્વારકાધીશ, જય ઠાકર. આવી રીતના. તો તમે કેમ છો મિત્રો, એ પણ જણાવજો. અમારી લાઈવમાં બધાનું સ્વાગત છે. ને આપણે આવી ગયા વાડીમાં. જો મશીનનું પણ પ્રોબ્લેમ બહુ આવી ગયો એવું દેખાય, તો આપણે વાડીમાં આટો મારીએ, ખ્યાલ પડી જશે આપણે. તો જય માતાજી ભાઈ, કોમેન્ટ કરતા રહેજો બધા મિત્રો, કોમેન્ટ કરજો કયા ગામથી અમારી લાઈવ જોવો છો તે. બધા મિત્રોને જય માતાજી, જય જવાન, જય કિસાન. આવી રીતના છે. આપણે આવી ગયા બગીચામાં, આટા મારીએ. આવી રીતનું છે બગીચામાં બધું વાતાવરણ. અને પ્રદીપસિંહ જાડેજા, આવો આવો ભાઈ ભગવાન, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. ભાઈ, હમણાં લાઈવ આપણી બંધ છે 10-12 દિવસથી, એમ કે હું બીજી વાડીએ તુવેરદાળનું કામકાજ હાલે એટલે ન્યા છે. ને અત્યારે વાડીએ આવ્યો સમઢિયાળા. જય શ્રી રામ. તો લાઈક કરી દેજો. કેમ છો ભાઈ, મજામાં ને? તબિયત પાણી? આપણે તો મોજમાં જ છે હો ભાઈ. તો તમને પણ જય માતાજી. જો આવી રીતના થઈ ગયું પાણી વારી વારીને અળવીના બગીચામાં, મોજ મોજ. તો જો આવી રીતના સેવાર જામી ગયો, કેમ કે આમાં પાણી વધુ જોઈએ એ માટે જે અળવીનો બગીચો છે એમાં આવી રીતના વાતાવરણ છે. અત્યારે આપણે આવ્યા ડીઝલ લેવા ટ્રેક્ટરમાં નાખવા માટે સમઢિયાળા. વાડીમાં પણ આટો માર લઈએ. મને એવું લાગ્યું કે વાડીમાં આટો માર લઈએ અને વાડી બાજુ જઈ આવીએ. આવી રીતના છે મિત્રો. તો બધા મિત્રો કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. જય દ્વારકાધીશ ભાઈ. તો નવા મિત્રો કોમેન્ટ કરજો. આવી રીતના મોજે દરિયા ને કામકાજ હાલે. અને કયા ગામથી અમારી લાઈવ જોશો તે પણ જણાવજો. બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો ભાઈ, મજામાં ને? તો કોમેન્ટ પણ કરતા રહેજો. આપણે મોજે દરિયા છે. આપણે આવી ગયા વાડીમાં આટો મારવા. તો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. વાડીમાં આટો મારીએ. આવી રીતના છે. અળવીના પાંદડા કેમ ઓછા? ઉતાણી થઈ ગઈ છે, આમાં ઉતરી ગયા છે. કેમ કે જે ઉતારવાળા માણસો આવે તે ઉતારી ગયા છે એટલે ઓછા છે, નકર તો હોય આમાં. કેમ કે આપણે બગીચો ઇજારે દઈ દીધો એટલે એ ઉતારી જાય, આપણું કંઈ નક્કી ન હોય એમાં. એની રીતના ઉતારતા હોય, આપણે કંઈ જોવાનું ન હોય. ખ્યાલ પડે ત્યારે ગમે ત્યારે ઉતારી જાય. કેમ કે આપણે ઇજારો દઈ દીધો પછી કોઈ વસ્તુ ના ન પડે એ માટે આવી રીતના છે. તો બધા મિત્રોને જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય ઠાકર.
તો કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. બધા મિત્રો કોમેન્ટ પણ કરતા રહેજો. આવી રીતના માહોલ ને ગરમીની સિઝન પણ છે. આવો બેન, અમીલાબેન પણ આવી ગયા. જય માતાજી બેન, જય માતાજી બેન. હમણાં લાઈવ આપણું બંધ છે એટલે હું લાઈવ કરી શકતો નથી, કેમ કે નેટવર્કનો ઓલી વાડી હશે ત્યાં ફોલ્ટ છે એ માટે. અને આજે વાડી આવ્યો તો આપણે લાઈવ પણ ઘડીક નિહાળી. દસક મિનિટ જેટલો સમય થયો, કઈ રીતે દઈ ગયો ભાઈ. આપણે આને દેવાની હોય, જે અળવીનો બગીચો હોય તેને આપણે 2 મહિના પૂરતો દઈ ગયેલ છે. આપણે એને 40,000માં મહિનાના 20,000 રૂપિયા આપણે 2 મહિના સુધી એને પાન ઉતારવા દેવાના. આપણે કોઈ વસ્તુ ઉતારવા નહીં લાગવાની કે કોઈ વસ્તુ એની રીતના અળવીનો પાન ઉતારી જાય અને આપણે કોઈને આપણો સમય 2 મહિનાનો 60 દિવસનો આપે અને 40,000 રૂપિયો 2 મહિનાનો, એક મહિનાના 20,000, 30 દિવસના 20,000 રૂપિયા. આવી રીતના માહોલ છે. આવી રીતના મિત્રો હોય અમારે જે બગીચામાં ને બધું વાતાવરણ. તો મિત્રો કોમેન્ટ પણ કરતા રહેજો, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. આવી રીતના માહોલ બગીચાનો છે, ખેતીવાડીનો નજારો. જયેશભાઈ, ખૂબ સરસ બગીચો છે. સારું સારું બેન, ખૂબ સરસ બગીચો છે. Thank you, આભાર. આવી રીતના આજે આ બગીચામાં આપણે આટો મારીએ, કેમ કે નારળીના પાન છે તડકાની હિસાબે ભરી ગયા છે અને આનો બગીચો પણ ઘણો સારો જ હોય. આવી રીતના છે મિત્રો. તો બધા મિત્રો લાઈક પણ કરતા રહેજો, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં ખેડૂતની મોજ ચેનલને. અમારા અવનવા શોર્ટ વિડીયો જોતા રહેજો, શોર્ટ વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં ખેડૂતની મોજ ચેનલને. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય ઠાકર. કયા ગામથી અમારી લાઈવ જોશો તે પણ જણાવજો. અમારું ગામ છે મઢિયારા ગીર, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢ છે. તો લાઈક કરતા રહેજો બધા મિત્રો, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. આવી રીતના વાડીમાં આટો મારવા આવ્યા અને આવી રીતના બગીચો એ પણ તમને બતાવી દઈએ. તો બધા મિત્રો કોમેન્ટ પણ કરતા રહેજો, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. બધાને જય દ્વારકાધીશ.
એ રીતના માહોલ છે. તો કયા ગામથી અમારી લાઈવ જોશો તે પણ જણાવજો. બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો મિત્રો? કોમેન્ટ પણ કરતા રહીજો, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. આવી રીતના બગીચામાં આટા મારીએ એ પણ તમને બતાવીએ બધું. તો આવી રીતના બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય ઠાકર. તો કોમેન્ટ પણ કરતા રહેજો કયા ગામથી અમારી લાઈવ જોશો તે. બધા મિત્રોને જય દ્વારકાધીશ. કેમ છો? તો લાઈક પણ કરજો. તો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. Thank you, આભાર. લાઈવને પણ વિરામ આપીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.